નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ પાંચ છે તે ભાગ પાંચની અંદરથી વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર સાત આપણને આપેલો છે કિશોરાવસ્થા તરફ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની વિજ્ઞાન વિષય સહિતની જે દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીઓ છે તેના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર સાત કિશોરાવસ્થા તરફ. આપણે આટલું જાણીએ છીએ અને ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્નોના જવાબ. એમાં પહેલો સવાલ, બાળકની જાતિ માટે માતા જ જવાબદાર માનવામાં આવે છે, જે ખરેખર ખોટું છે, કારણ કે? તો જવાબ આવશે બાળક એ લિંગી રંગસૂત્ર તેના પિતા દ્વારા મેળવે છે. ત્યાર પછી બીજો સવાલ, એડ્સ એક રોગગ્રસ્ત વ્યક્તિથી બીજી વ્યક્તિમાં કઈ રીતે ફેલાય છે? તો જવાબ આવશે લોહી આપવાથી અથવા તો લેવાથી. ત્યાર પછી ત્રીજો સવાલ, ટેડપોલના પરિવર્તન માટે નીચેના ઘટકો પૈકી પાણીમાં કયો ઘટક ઉપલબ્ધ હોવો જોઈએ? તો જવાબ આવશે આયોડિન. ત્યાર પછી ચોથું, ઋતુસ્રાવ માટેનો સામાન્ય સમયગાળો શું હોય છે? તો જવાબ આવશે અઠ્યાવીસથી ત્રીસ દિવસ. પાંચમો સવાલ, સ્ત્રીઓમાં પ્રજનનક્ષમ તબક્કા કેટલા દાયકાઓ સુધી ચાલુ રહે છે? તો જવાબ આવશે ત્રણ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ગર્ભાવસ્થાથી ગર્ભ વિકાસ સુધીની ક્રિયાઓ નીચે આપેલ છે તેને સાચા ક્રમમાં ગોઠવો. તો એમાં પહેલું, ત્યાર પછી ત્રીજું, ત્યાર પછી બીજું અને ત્યાર પછી આવશે ચોથું. ચાલો, તો આ રીતે આપણે ગોઠવી શકીએ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક પાઠના જે સોલ્યુશન છે દરેકે દરેક વિષયના તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને એની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. તો આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપી છે. એ લિંક ઉપર ક્લિક કરી અને તમે સીધી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અથવા તો વધારે માહિતી માટે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને જરૂરથી સ્વાધ્યયન પોથીનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. સાતમો સવાલ, કિશોરાવસ્થા એટલે શું? તો મનુષ્યના જીવનકાળની એવી અવસ્થા કે જ્યારે તેને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે તે અવસ્થાને કિશોરાવસ્થા કહેવાય છે. આઠમો સવાલ, પિટ્યુટરી ગ્રંથિને પ્રમુખ ગ્રંથિ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો જોઈએ ઉત્તર, પિટ્યુટરી ગ્રંથિને પ્રમુખ ગ્રંથિ કહેવામાં આવે છે કારણ કે તે શરીરની તમામ ગ્રંથિઓને નિયંત્રિત કરે છે. તે એવા હોર્મોનનું સ્ત્રાવ કરે છે જે વૃદ્ધિ, વિકાસ, પુનરુત્પત્તિ અને અન્ય ગ્રંથિઓના કાર્યમાં મદદ કરે છે. નવમો સવાલ, અંતઃસ્ત્રાવી તંત્રનું કાર્ય શું છે? તે શેનું બનેલું હોય છે? તો અંતઃસ્ત્રાવી તંત્ર શરીરમાં અંતઃસ્ત્રાવનું ઉત્પાદન અને સ્ત્રાવ કરે છે જે વૃદ્ધિ, વિકાસ, પુનરુત્પત્તિ અને શરીરના આંતરિક પરિબળોનું સમતોલન જાળવવામાં મદદ કરે છે. આ તંત્ર પિટ્યુટરી, થાઇરો થાઇરોઇડ, એડ્રિનલ અને પેન્ક્રિયાસ જેવી ગ્રંથિઓનું બનેલું છે, જે શારીરિક કાર્યોનું નિયંત્રણ કરે છે. ત્યાર પછી દસમો સવાલ, કિશોરાવસ્થા દરમિયાન કિશોર અથવા તો કિશોરીના વિકાસ માટે સમતોલ આહારનું મહત્વ જણાવો. તો તરુણાવસ્થા એ તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે. આ અવસ્થામાં પોષણક્ષમ આહાર ખૂબ જ જરૂરી છે. આ સમતોલ આહારમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન્સ, ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રા મેળવવા સંતુલિત આહાર લેવો જોઈએ. સમતોલ આહાર લેવાથી કિશોર બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. આમ કિશોરાવસ્થા દરમિયાન સમતોલ આહાર લેવો જોઈએ. ત્યાર પછી છે અગિયારમો સવાલ, કિશોરાવસ્થા દરમિયાન વ્યક્તિગત સ્વસ્થતા માટે તમે શું તકેદારી રાખશો? તો રોજ સવારે અને રાત્રે સ્નાન કરીશું, વારંવાર હાથ ધોઈશું, ગુપ્તાંગોને સ્વચ્છ રાખીશું, નખવાળ કપાવીશું વગેરે તકેદારી રાખીશું. એકવીસમો સવાલ, કિશોરાવસ્થા દરમિયાન કિશોર કિશોરીઓને પોતાના શારીરિક સ્વાસ્થ્ય માટે શું ધ્યાન આપવું જોઈએ? તો જોઈએ આપણે ઉત્તર, સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય માટે વ્યક્તિગત સ્વચ્છતાની ખૂબ જ આવશ્યકતા છે. પ્રત્યેક વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. કિશોરો માટે અત્યંત જરૂરી છે, કારણ કે પ્રસ્વેદ ગ્રંથિઓની વધારે સક્રિયતાથી શરીરમાં દુર્ગંધ ઉત્પન્ન થાય છે. સ્નાન કરતી વખતે શરીરના બધા જ ભાગોને સારી રીતે સાફ કરવા જોઈએ. છોકરીઓએ ઋતુસ્રાવ દરમિયાન સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો સફાઈ રાખવામાં ન આવે તો બેક્ટેરિયલ સંક્રમણનો ભય રહે છે અને સ્વાસ્થ્ય જોખમાય છે. ત્યાર પછી તેરમો સવાલ, જ્યારે સલમા તેનો બારમો જન્મદિવસ ઉજવે છે તેના મોં ઉપર ખીલ જોવા મળે છે, તેથી તે મૂંઝવણ અનુભવે છે. તમે તેને કઈ રીતે સમજાવશો? તો જોઈએ ઉત્તર, સલમાને સમજાવીશું કે તરુણાવસ્થા દરમિયાન પ્રસ્વેદ અને તેલ ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે, જેના કારણે ચહેરા ઉપર ખીલ જોવા મળે છે, જે એક સામાન્ય ઘટના છે. સલમાએ શરીરની સાફ સફાઈ રાખવી, વાસી ખોરાક અને તેલવાળું ખાવાનું ટાળવું જોઈએ અને રોજ પુષ્કળ પાણી પીવું જોઈએ. ચૌદમો સવાલ, તમારા મિત્રોની ઉંમર તેર વર્ષની છે અને તેની વર્તમાન ઊંચાઈ એકસો ને પચાસ સેન્ટીમીટર છે, તો તેની પૂર્ણ ઊંચાઈનું અનુમાન કરો. તો એકસો પચાસ ભાંગ્યા અઠ્યાસી ગુણ્યા સો એટલે કે એકસો ને સિત્તેર સેન્ટીમીટર ઊંચાઈ તેની હશે. પંદરમો સવાલ, કિશોરાવસ્થામાં શારીરિક સ્વાસ્થ્ય ઉપર વધુ ધ્યાન શા માટે આપવું જોઈએ? તો જોઈએ ઉત્તર, કિશોરાવસ્થામાં શારીરિક સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવું જોઈએ જરૂરી છે, કારણ કે આ આ સમયમાં શરીર ઝડપથી વિકાસ પામે છે અને હોર્મોનલ ફેરફાર થાય છે. યોગ્ય આહાર, કસરત અને સફાઈની આદતો જીવનભર તંદુરસ્ત રહેવામાં મદદ કરે છે. આ સમયે કેળવેલી આદતો રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં અને માનસિક સ્વાસ્થ્ય સુધારવામાં પણ મદદરૂપ થાય છે. ત્યાર પછી સોળમો સવાલ, તરુણાવસ્થા દરમિયાન છોકરા અને છોકરીમાં જુદા જુદા ફેરફાર જોવા મળે છે, તો આ ફેરફારોને તફાવતના સંદર્ભમાં લખો. તો પહેલાં આપણે જોઈએ છોકરામાં ફેરફાર, તો અવાજ ઘાટો થાય છે. છોકરીમાં અવાજ ઊંચો અને તીણો બને છે. છોકરાઓમાં દાઢી અને મૂછ ઉગે છે, જ્યારે છોકરીઓમાં બગલ અને ગુપ્ત અંગો પર વાળ ઉગે છે. છોકરામાં થતા ફેરફારનો જોઈએ તો ગુપ્ત અંગો અને બગલમાં વાળ ઉગે છે, જ્યારે છોકરીઓમાં સ્તનનો વિકાસ થાય છે. છોકરાઓમાં છાતી ઉપર વાળ ઉગે છે અને છોકરીઓમાં અંડકોષ ઉત્પન્ન થાય છે અને છોકરાઓમાં શુક્રકોષ ઉત્પન્ન થાય છે.
ત્યાર પછી છે સત્તરમો સવાલ, એક વર્ષમાં તમારા અને તમારા મિત્રોમાં થયેલા ફેરફાર અને ટેવોની નોંધ કરો. તે યોગ્ય છે કે અયોગ્ય તેનું વર્ગીકરણ કરો. હવે યોગ્ય ફેરફારો સર્વપ્રથમ આપણે જોઈએ તો ગુપ્ત અંગો પર વાળ ઉગવા, અવાજ ઘોઘરો થવો, ઊંચાઈમાં વધારો થવો, દાઢી મૂછ ઉગવી અને આકર્ષણ અનુભવે છે. અયોગ્ય ફેરફાર તો ગુસ્સો આવે છે, જંક ફૂડ ખાવાની ટેવ અને ઘરમાં ઘરકામ કે અભ્યાસ ટાળવો વગેરે જે છે તે ખરાબ બાબતો છે. ત્યાર પછી છે અઢારમો સવાલ, ખોરાકમાં પૂરતા પ્રમાણમાં આયોડિન લેવો જોઈએ, કારણ આપો. તો આયોડિન આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. આયોડિન એ થાઇરોક્સિનનો સ્ત્રાવ કરે છે. જ્યારે આયોડિનની ઉણપ સર્જાય ત્યારે ગોઈટર રોગ થાય છે, જેમાં થાઇરોક્સિનનો સ્ત્રાવ બંધ થાય છે અને ગળાનો ભાગ ફૂલી અને મોટો થઈ જાય છે. ત્યાર પછી ઓગણીસમો સવાલ, તમે સરકારી દવાખાનાની મુલાકાત લીધી હશે, ત્યાં જુદા જુદા રોગોનો ચાર્ટ્સ લગાવેલ હોય છે. તમે ત્યાં એડ્સ વિશેનો પણ ચાર્ટ જોયો હશે. સરકારી કે અન્ય દવાખાનામાં લગેલા લગાવેલા એડ્સના પોસ્ટરની મદદથી તેને ફેલાતો અટકાવવાના ઉપાય લખો. તો જાતીય સમાગમ કરતી વખતે નિરોધનો ઉપયોગ કરવો જોઈએ. સિરિંજ અને અન્ય સાધનોનો સામૂહિક ઉપયોગ ન કરો. એચઆઈવી પોઝિટિવ વ્યક્તિના રક્ત સાથે સંપર્ક ન થવા દો. ત્યાર પછી છે વીસમો સવાલ, હાલમાં ગુજરાતમાં દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યાનો દર કેટલો છે? શું આપણા માટે ચિંતાજનક છે? શા માટે? તો જવાબ આવશે, હાલમાં ગુજરાતમાં દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા માત્ર આઠસોથી નવસો છે. આ તફાવત ચિંતાજનક છે, કારણ કે તે સ્ત્રી પુરુષના સંતુલનને અસર કરે છે, જે સામાજિક અને આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ છે. ત્યાર પછી એકવીસમો સવાલ, મનુષ્યમાં જન્મનાર સંતાન છોકરો હશે કે છોકરી તે કોના રંગસૂત્રોથી નક્કી થાય છે તે સમજાવો. તો મનુષ્ય કોષના કોષ કેન્દ્રમાં ત્રેવીસ જોડ રંગસૂત્ર હોય છે. બે લિંગ હોય છે. સ્ત્રીમાં બંને એક્સ રંગસૂત્ર હોય છે, પુરુષમાં એક એક્સ અને એક વાય રંગસૂત્ર હોય છે. જો સ્ત્રીના એક્સ સાથે પુરુષનું એક્સ રંગસૂત્ર જોડાય તો એક્સ એક્સ એટલે કે છોકરી જન્મ લે છે, અને જો સ્ત્રીના એક્સ સાથે પુરુષના વાય રંગસૂત્ર જોડાય તો એક્સ વાય એટલે કે છોકરો જન્મે છે. આમ જન્મનાર સંતાન છોકરો હશે કે છોકરી તે સંતાનના પિતાના રંગસૂત્રોથી નક્કી થાય છે. ત્યાર પછી બાવીસમો સવાલ, છોકરા અને છોકરીઓમાં વિકાસ સમાન દરથી થતો નથી, શા માટે? તો છોકરા અને છોકરીઓમાં શારીરિક, જૈવિક અને હોર્મોન સંબંધી પ્રક્રિયાઓ બંનેના વિકાસમાં જુદાપણું લાવે છે. છોકરાઓમાં ટેસ્ટોસ્ટેરોન અને છોકરીઓમાં ઇસ્ટ્રોજન હોર્મોન મુખ્ય ભૂમિકા ભજવે છે, જે શારીરિક વૃદ્ધિ અને લક્ષણોમાં ફરક લાવે છે માટે. ત્યાર પછી ત્રેવીસમો સવાલ, અહીંયા મનુષ્યમાં આવેલી વિવિધ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓની આકૃતિમાં દર્શાવે છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાંથી કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે તે જણાવવાનું છે. ચાલો તો સર્વપ્રથમ આપણે જોઈએ, પહેલી જે ગ્રંથિ છે મગજમાં તે પિટ્યુટરી ગ્રંથિ, જેમાંથી વૃદ્ધિ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી ગળાના ભાગમાં થાઇરો થાઇરોઇડ ગ્રંથિ, જે થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. ત્યાર પછી તમે જુઓ છાતીના ભાગમાં એડ્રિનલ ગ્રંથિ, જે એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. ત્યાર પછી છે સ્વાદુપિંડ, બરાબર, પેટના ભાગમાં તે ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. ત્યાર પછી છે અંડકોષ, જે તમે જોશો તો ઇસ્ટ્રોજન અંતસ્ત્રાવ ઉત્પન્ન કરે છે અને છેલ્લે છે શુક્રપિંડ, જે ટેસ્ટોસ્ટેરોન અંતસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. ત્યાર પછી છે ચોવીસમો સવાલ, મનીષભાઈ ભોજનમાં ફક્ત દાળ ભાત ખાય છે, તે અવારનવાર બીમાર પડે છે. તે બીમાર ન પડે તે માટે તમે તેના તેના ભોજનમાં કેવા પ્રકારના બદલાવ સૂચવશો, શા માટે? હવે દાળ ભાતમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીન, વિટામિન્સ અને કાર્બોદિત મળી શકતા નથી. એ માટે મનીષભાઈએ ભોજનમાં રોટલી, દાળ ભાત, લીલા શાકભાજી, દૂધ, ગોળ, સંતરા, આમળા વગેરે બધી જ પ્રકારનો સમતોલ આહાર ખાવો જોઈએ. ત્યાર પછી છે પચીસમો સવાલ, ઋતુસ્રાવના વિષયમાં સમાજમાં પ્રવર્તતી ખોટી માન્યતાઓ જણાવો. તો મંદિરને અડવું નહીં અથવા તો મંદિરમાં જવું નહીં. ઋતુસ્રાવની અવસ્થામાં છોકરીનું રસોડામાં કામ કરવું નિષેધ છે. ઋતુસ્રાવના સમયે જો કોઈ છોકરી છોકરાને જુએ તો ગર્ભવતી બની જાય છે. જે મહિલાને ઋતુસ્રાવ હોય તેની બધી વસ્તુ અલગ રાખવી વગેરે જેવા કુમાન્યતાઓ અથવા તો ગેરમાન્યતાઓ છે. ત્યાર પછી છે નીચેનો ફ્લો ચાર્ટ પૂર્ણ કરી એ અને બી બાળકની જાતિ જણાવો. ચાલો અહીંયા એક્સ એક્સ છે તો એક્સ અને એક્સ એટલે કે એક્સ એક્સ એટલે કે એ, તો એ જે છે એ છોકરી થશે. ત્યાર પછી એક્સ અને વાય, એક્સ વાય એટલે બી એ છોકરો થશે. ત્યાર પછી આપણને અહીંયા રચનાત્મક મૂલ્યાંકન આપવામાં આવેલું છે અને આપણે આ જે તરુણાવસ્થાનો ચાર્ટ છે તે આપણને દર્શાવેલો છે. તો આ રીતે આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં દરેક વિષયના દરેક પાઠ જે છે તેમના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે એકદમ કલરફુલ ફોન્ટની અંદર. તો જરૂરથી આ દરેકે દરેક સ્વ અધ્યયન પોથીના પાઠનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.